આજના vlogમાં કોઈ જાતનું પ્રોફેશનલ બેઝ નથી, નો પ્રોપર desi Gujarati farming vlog બનાવવાનો છે. ટ્રેક્ટર એક ખેડૂતનું વાહન એવું છે કે યાર ગમે એટલો હોય ને કારો હોય ને કોઈ તકલીફ ન પડે, ઠીક છે. તમે જુઓ ખાલી. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશને, ધાવડી માતાજીના મંદિરે. તમને બતાવી દઉં, તમને જો ખબર હોય આ ઝાડ કયું છે તો તમે કમેન્ટ કમેન્ટ કરો. જે મેં એમ તો ભલે સિટીમાં રહેતા હોય બટ ખેડૂતના દીકરા તો છીએ જ ભાઈ, સમજે. અને આ જે બધી તમે જોઈ શકો છો, આ લીમડો, આ પીપર, જ્યારે અમે નાના હતા ત્યારે આ બધા લીમડા અને પીપર નીચે રમતા એમ. ફાઇનલી મિત્રો, હું વિજય ગણાંદે, આપનું હરિવિજય યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે નવા વિડીયોમાં આજે ફરીથી તમને અમારા ગામ દાણાવાડાનું અમારી જે વાડી છે ત્યાં એક મંદિર છે, જે ધાવડી માતાજીનું મંદિર છે, એનું આજ કવર કરવાનું છે. અને અમારી આખી વાડી આજ તમને આપણા વિડીયોમાં જોવા મળશે ફર્સ્ટ ટાઈમ. સો આ આપણું આજે આપણે ટ્રેક્ટરથી જવાનું છે. આપણા અમારા અમારા મોટા ભાઈ છે, સૌથી મોટા ભાઈ મહેશભાઈ છે નામ. શું કહો મહેશભાઈ, મજામાં?
મજામાં.
સો આજે આપણે આ ટ્રેક્ટરથી જવાનું. આપણે આપણે મોસ્ટલી વીડિયો શૂટ કરવા માટે ગાડી અને ટ્રેનનો યુઝ કરેલો છે અને બાઇકનો. આજે ફર્સ્ટ ટાઈમ આપણો ટ્રેક્ટર ટ્રેક્ટરના માધ્યમથી જશું. બહુ જર્ની જોરદાર હશે. તો ફાઇનલ મિત્રો, આપણે જે આ ટ્રેક્ટર છે એ ટ્રેક્ટરમાં બેસીને જવાનું છે આપણી વાડીએ, ઠીક છે. અને સરસ મજાનું આજ મંદિરનું શૂટ થશે. હા તો મહેશભાઈ ક્યાં છે અમારા ટ્રેક્ટરથી, ઠીક છે. આપણી ગાડી છે અને પાછળ જે ટ્રેક્ટર દેખાય ને આ રહ્યું, એક ટ્રેક્ટર પણ આપણા ફેમિલીમાં જ છે, ઠીક છે. એનું પણ શું વ્યૂ બતા, ક્યારેક આપણે આ ટ્રેક્ટરથી પણ જાશું. ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છે ટ્રેક્ટર અને તમે જુઓ, તમને વ્યૂ બતાવું જોરદાર મજાનો. તમે જુઓ, આ બધા સરસ મજાનો વ્યૂ છે. આપણે બેસી ગયા છે ટ્રેક્ટરમાં અને તમને એમ થતું છે કે આ વખતે આપણે ટ્રેક્ટરમાં કેમ શૂટ કરવા જઈ રહ્યા છે. આપણી પાસે જ્યારે ફોર એક્ઝામ્પલ કાર છે, બાઇક્સની પણ સુવિધા છે, પણ તમને બતાવું કેમ આપણે જઈ નથી રહ્યા બીજા બધા વાહનોથી. તો આ તમે જોઈ રહ્યો, આ ગારો એટલો બધો છે, વરસાદ એટલો બધો પડ્યો પડવાના કારણે અહીંયા ઓનલી ફોર ટ્રેક્ટર જ આવી શકે છે, બાઇક કે કાર કોઈ પણ વાહન અહીંયા આવતું આવી શકતું નથી. ટ્રેક્ટર એક ખેડૂતનું વાહન એવું છે કે યાર ગમે એટલો હોય ને કારો હોય ને કોઈ તકલીફ ન પડે, ઠીક છે. તમે જુઓ ખાલી. તો કહું, આ જે પાણી જે છે ને કોઈ ગટરનું પાણી નથી, આ આપણા ખેતરનું પાણી છે.
પકડી રાખ.
તો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશને, ધાવડી માતાજીના મંદિરે. તમને બતાવી દઉં, ઠીક છે? જો આ છે મંદિર, એ ધાવડી માતાજીનું મંદિર છે. હું આવી ગયો છું અત્યારે ધાવડી માતાજીના મંદિરે, જે વાડીમાં હું નાનો અત્યારે ત્યારે ઘણી વખત આવતો હતો વેકેશન કરવા માટે. અને જો અત્યારે ધૂપ, માતાજીનો ધૂપ શ્રીફળ વધારે છે. અમારા અંગ કાકા છે. દર્શન કરી લીધા છે ધાવડી માતાજીના મંદિરે અને અમે શ્રીફળ વધારવાનું તો વધારે નાખ્યું છે, ઠીક છે? અને બહુ સરસ મજાની ફિલિંગ આવે છે ને એકદમ આજુબાજુમાં નેચરલ છે, તમે જોઈ શકો છો. એકદમ આજુબાજુ બધું ગ્રીનરી છે, ઠીક છે? અને અમે I think બે ત્રણ વર્ષ પહેલાં અહીંયા આવ્યા હતા ત્યારે આ બધું ઓટો ને એવું બધું નહોતું. અને આ જારી તમે જોઈ શકો છો, આ બધું જારીનું અત્યારે આજુબાજુ ખેતરવાળા અને ગ્રામવાળા બધા ભેગા થઈને સારું એવું અત્યારે વિકાસ મંદિરનો થઈ ગયો છે, જેથી કરીને મંદિરને નુકસાન ન થાય. જ્યારે પણ તમે આ બાજુ આવતા હોય તો દર્શન કરવા તમે આવી શકો છો ધાવડી માતાજીના મંદિર. મિત્રો, એક ઝાડ એક જોરદાર મળ્યું છે, એનો આકાર તમે જુઓ, એકદમ પ્રોપર જોરદાર, જેમ છત્રી હોય એવી રીતનું ઝાડ છે, યુનિક. તમને જો ખબર હોય આ ઝાડ કયું છે તો તમે કમેન્ટ કમેન્ટ કરો, જેથી કરીને બીજા બધા લોકોને ખબર પડે. મને તો નથી ખબર આ ઝાડ કયું છે, શેનું છે મહેશભાઈ? લે, તને ખબર છે રાહુલ?
મને નથી ખબર.
તને રસાદેવ? નહીં?
ના, મને નથી.
મને એવું લાગે છે આ ઝાડમાં આપણું પીલું થતા નહોતા એ ઝાડ નથી આ?
દીકરો એ નથી, એ નથી, પેલું થાય એ નથી.
હે, એ નથી?
પેલું
તો જો તમને ખબર હોય આ ઝાડ શેનું છે તો તમે કમેન્ટ કરી શકો છો, ઠીક છે?
નજીક નજીક.
હું નજીકથી તમને બતાવવાનો ટ્રાય કરું.
વિકરો વિકરો.
હવે અમે જઈ રહ્યા છીએ, આ મંદિર છે, મંદિરથી હાલીને અહીંથી આપણું થોડા જ ડિસ્ટન્સમાં આપણી વાડી છે, ઠીક છે? તો હવે અમે વિચાર્યું કે આપણે ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં નથી જવું, સો અહીંથી હાલીને આપણે જઈ રહ્યા છીએ. અને આજે મારી સાથે અમારા ભાઈઓ જે છે કહેવાય એ બે જોડાણા છે. ડોક્યુમેન્ટમાં એ નામ દિલીપ છે, પણ અમે એને નિકનેમ રાહુલ તરીકે ઓળખીએ છીએ અને આ નામ સહદેવ છે. અમે બધા જઈ રહ્યા છીએ વાડીએ. આજ રસ્તો જો ખાલી જોરદાર રસ્તો છે, વ્યૂ તમે જોઈ શકો છો. સો ફાઇનલ મિત્રો, હું આવી ગયો છું આપણી વાડીએ, ઠીક છે? અને એ વાડી બતાવવાનું છું કે અહીંયા મોસ્ટલી આ જે બધી જે છે ને અહીંથી અહીંથી માંડીને છે કે અહીંયા સુધી અમારા બધા ભાઈઓની જ વાડી છે, ઠીક છે? પણ આ જે કટકું દેખાય ને એ એટલું આપણા ભાગમાં આવ્યું છે. અને આ તમને જો ખબર હોય કે આ કયો શું આવ્યું છે તો તમે કમેન્ટ કરી શકો છો, ઠીક છે? ખાસા ટાઈમ પછી I think હું પાંચ કે દસ વર્ષ પછી અમારી વાડી આવ્યો છું, ઠીક છે? આજે સ્પેશિયલ ટાઈમ લીધો છે કે આપણે, અને આજના vlogમાં કોઈ જાતનું પ્રોફેશનલ બેઝ નથી, નો પ્રોપર desi Gujarati farming vlog બનાવવાનો છે, એટલે sorry for this time, okay? So આ તમે જોઈ શકો સરસ મજાનું વાડી છે. આપણે વાડી આપણે જે જવાનું છે ને ઓલી બાજુ જે ત્રણ ત્રણ આ જે લીમડાને એવું દેખાય ને ત્યાં જવાનું છે આપણે ચાલીને. આ બધી અમારા ભાઈઓની બધી વાડી છે. હવે જઈ રહ્યો છું હું આગળ, જે આપણી મેન વાડી જે છે, ઠીક છે, જ્યાં કૂવો પણ છે એ તમને બતાવીશ. પ્રસાદીનો કૂવો એવું તો ન કહી શકાય, પણ ભવિષ્યમાં પ્રસાદીનો કૂવો થઈ શકે છે એવું મારા માઇન્ડનો પ્લાન છે. જો ભગવાન માતાજીની દયા થાય તો. તમે તમને ખબર હોય કેવી રીતે થઈ શકે તો કમેન્ટ કરો, ઠીક છે. હું તો ચાલી નીકળી ગયો છું, બધા લોકો પાછળ છે. અને દાડમની ખેતી પણ અહીંયા થાય છે ધીરે ધીરે આપણી સાઈડ પણ. સો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી વાડી, ઠીક છે. અહીંયા અમારા છ, મારા ફાધરની એ લોકો છ ભાઈ હતા, એ છ છ ભાઈની અહીંયા વાડી છે, ઠીક છે. આ આટલો જે થોડુંક દેખાય તમને એ અમારા ફાધરના ભાગમાં આવી હતી અને બીજા બીજા મારા પપ્પાની લોકો છ ભાઈ તો બીજા બધાની બાય સ્ટેપ બાય સ્ટેપ આગળ વાડી છે બધી, ઠીક છે. આ વાડીએ I think મારે પાંચથી દસ વર્ષ થઈ ગયા હું પછી છેક આવું છું, ઠીક છે. આવવું જોઈએ, ઠીક છે, બટ શિડ્યુલના અભાવના કારણે, ટાઈમના અભાવના કારણે નથી આવી શકતો. બટ આજે સ્પેશિયલ ટાઈમ લીધો છે કે આપણે વાડીએ જવું છે એમ. સો આજે તમને વાડી બતાવું છું. આ કપ્પા છે, તમને જોઈ શકો છો, ઠીક છે. ભાઈ ગમે એમ તો ભલે સિટીમાં રહેતા હોય, બટ ખેડૂતના દીકરા તો છીએ જ ભાઈ, સમજે કે નહીં. એટલે મેં એવું ડિસિઝન લીધું છે કે વર્ષમાં ઓછામાં ઓછું એકથી બે વાર વાડી આપણે આંટો મારવા આવશું, મજા આવે એમ, બીજું કંઈ નહીં, પીસફુલ માઇન્ડમાં. અહીંયા ટપક હમણાં લગાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. આ એનો ચોક છે અહીંથી. સો ફાઇનલી હું તમને જે બતાવવાનો હતો એ જે કૂવો છે, જો આ કૂવો છે, અહીંયા આગળ જઈએ અને આ ટપકની કંઈક સિસ્ટમ નવી નખાયેલી છે, મને એનો કોઈ આઈડિયા નથી, જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કમેન્ટમાં, ઠીક છે. આ કૂવો છે, બહુ નજીક નહીં જઈ શકાય. જો આ પાણી પાણી કૂવો ભરાઈ ગયો છે, આખો કૂવો આખો ભરાઈ ગયો છે, મતલબ દેખાય છે પાણી, એટલે વાંધો નહીં આવે. વરસાદ આવી ગયો છે એના લીધે હવે આપણે નેક્સ્ટ સિઝન સુધી ખૂબ ઓછી તકલીફ પડશે, ઠીક છે. અને આ જે બધી તમે જોઈ શકો છો, આ લીમડો, આ પીપર, જ્યારે અમે નાના હતા ત્યારે આ બધા લીમડા અને પીપર નીચે રમતા એમ, હું અને મારા દાદાના છોકરો, કાકાના છોકરો અને બધા લોકો, અને અહીંયા આરામ પણ કરતા. આ બધી જો જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે આજના vlogમાં આટલું જ, ઠીક છે. આ જો vlog તમને દેશી farmer vlog ગમ્યો હોય તો પ્લીઝ આપણી હરિવિજય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય ધાવડી માતા લખી નાખજો, કેમ કે આપણો કોઈ બી વ્લોગ્સ હોય એમાં આપણો કોન્સેપ્ટ જે છે, સ્પિરિચ્યુઅલ કોન્સેપ્ટ, એ તો તમને જોવા મળશે જ, ઠીક છે. સો મળીએ આવવાના વિડીયોમાં. Thank you so much, ખૂબ આભાર, ધન્યવાદ.